ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ અને જો ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે. અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. જુઓ, જો બધાય બાળકો આવી ગયા છે ને જો નવા છોકરા આવે એટલા હજી તો વર અમારે પૂરું નથી, બાળકો ગયા નથી જૂના, તા નવા બાળકો અમારે આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જો કેટલા બાળકો નવા આવ્યા છે. જો આ એક જિજ્ઞેશભાઈ નવા આવ્યા છે અમારે. પછી ઢીંગી, તારું નામ શું છે? હે, બરવી. ઠીક. જો એ ઢીંગી બેન એમાં નવા આવ્યા છે. બીજું કોણ નવું આવ્યું છે? તમે જો એક આ છે વિવેકભાઈ નવા છે, પણ એ થોડાક મહિનાથી પહેલા આવી ગયા છે. એક આ છે રિયાન્સી પણ નવી છે. જો એક જેટલા નવા યુનિફોર્મ નથી ને બધા એમાં નવા બાળકો આવી ગયા છે કે આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હજી જૂના જવાની બાળકોને વાર છે. તો ચાલો, બાળકો બધા આવી ગયા છે ને આજે કોણ મસ્ત ત્યાં છે ને એનું જોઈ લઉં હો. ચાલો આપણે બાળકો જોઈ લઈએ આજે કોણ મસ્ત ક્યુટ તૈયાર થઈને આવ્યું છે. મને તો વંશિકાબેન જો નવા કપડાં પહેરીને આવ્યા છે, એટલે વંશિકાબેન ઊભા થાવ. ઢીંગુબેન તમે ઊભા થાવ. રિયાન્સી, હાલો રિયાન્સી બેન. જો અહીં તો બે ઢીંગલીઓ એટલી મસ્ત લાગે ને ક્યુટ. જો બે કપડાં એટલા મસ્ત પહેર્યા છે અને ત્યાર પણ એટલી જ મસ્ત થયું છે. જો કા ઢીંગી, કા વંશિકા? ચાલો વંશિકાને અને રિયાન્સીને બેન 5 ગુલાબ આપો. 1, 2, 3, 4, 5. બેસી જાઓ. કેટલા ગુલાબ આપ્યા? અને આજ વંશિકા બેન અને રિયાન્સી બેન બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છો. આવ્યા હો ને? આવ્યા છે ને? ચાલો ચાલો આપણે નાસ્તો બનાવવાની તૈયારી ચાલુ કરી દઈ બાળકો બધા. અને આજ જો ટીચર આવવા નથી તો આપણે છોકરાને ભણાવવાના છે આપણે, અને રસોઈ પણ આપણે જ બનાવવાની છે. ભણવું ને બધાયને? ચાલો તો હવે આપણે છે ને રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. ચાલો તો આપણે બાળકો માટે મસ્ત છે ને પુલાવ બનાવવાના. જો અહીંયા મસ્ત છે ને આપણે શાકભાજી સુધારીને રાખ્યું છે ને અહીંયા ટમેટા કટ કરી લીધા છે ને આમાં જો તેલ મૂકી દીધું છે. તો આપણે બાળકો માટે મસ્ત પુલાવ બનાવી નાખીએ. અને બાળકો જો મસ્ત છે ને એબીસીડી બોલી રહ્યા છે. જો બાળકો મસ્ત એબીસીડી, રિયાન્સી બોલી લીધી એબીસીડી? ઠીક. હાલો કોનો વારો આવ્યો? હાલો જયપાલભાઈ એબીસીડી બોલો હો. જો બાળકો એબીસીડી બોલે છે અને આપણે છે ને પુલાવ વઘારીએ છીએ. પછી છોકરા આપણે ભણાવશો ત્યાં છોકરાને કીધું કે એબીસીડી બોલાવો, એટલે એબીસીડી બોલાવે છે. ચાલો આપણે પુલાવ મસ્ત બાળકો માટે વઘારી નાખીએ. ચાલો તો આપણે જો મસ્ત અહીંયા શાકભાજી વઘાર નાખ્યું છે. જો મસ્ત પુલાવમાં શાકભાજી નાખવાનું હોય તો આપણે શાકભાજી એડ કરી દીધું છે. ચાલો તો જો ઉકળી ગયું છે એટલે હવે આમાં પાણી એડ કરી દઈએ.
ચલો, તો ઉકળી જાય પછી ભાત ઓરીને અને મસ્ત પુલાવ બનાવી નાખીએ. ચાલો, તો આપણે બાળકોને છે ને લંગડી બોલની રમત રમાડશું. જો, અહીંયા ત્રણ છે ને બોલ રાખી દીધા છે. જો, આવી રીતે ગોળ રાખ્યું છે અને જો આમાં બોલ રાખી દીધા છે. આ રીતના બોલ રાખી દીધા છે રાઉન્ડમાં. જો, તમને દેખાય છે ને બોલ રાખેલા? જો, ત્રણ બોલ રાખ્યા છે અને અહીંયા લાઈન ખીચી દીધી છે. જો, અહીંયા લાઈન ખીચી દીધી છે. એ લાઈનમાં ત્રણ જેને ઊભા કરું ને એને ત્રણને ઊભું રહી જવાનું. આપણે શું રમવાનું છે? લંગડી બોલ. રમવી છે ને? તો ચાલો, હવે છે ને પેલા વેલા જો માહીબેન, રાધેભાઈ અને રાકેશભાઈ ત્રણેય આવી જાઓ. હજી લંગડી નથી કરવાની. ટટાર ઊભા રહ્યો. ટટાર. વિવેકભાઈ, તમે બેસી જાઓ. વાહ, તમારી જગ્યાએ. તમને કહું ત્યાં આવજો હો. જો, રાધે થોડોક આમ ઊભો રહે એટલે અડી ન જાઓ. હું 1 2 3 સ્ટાર્ટ કહું ને ત્યાં જ લંગડી કરીને અને હાલવાનું, બરોબર? હજી કીધું મેં. અને ઉતાવળ નથી કરવાની. પગ અડી જાય ને તો હારી જાઓ, એટલે ઉતાવળ કરતા નહીં. લંગડી કરીને પછી બોલ લઈ લેવાનો, બોલ લઈને પાછું અહીંયા તમારી જગ્યાએ વયું જવાનું લંગડી કરીને, બરોબર? રેડી? હવે હું સ્ટાર્ટ કરું ને ત્યાં જ હાલજો. 1 2 3 સ્ટાર્ટ. રાકેશભાઈ, તમે છે ને આઉટ થઈ ગયા છો. તમારો પગ બે વખત અડી ગયો તો. અને આગળ પગ નથી રાખવાનો, પાછળ રાખવાનો છે. ક્યાં? હા, ચાલો તો રાકેશભાઈ, હાલો માહીબેન અને પગ નીચે રાખ દે માહી. ચાલો તો માહી અને રાધેભાઈ જીતી ગયા છે, તો બોલ પાછા રાખી દો. ચાલો, રાખી દીધા બોલ. ચાલો, તમે બેસી જાઓ. ચાલો, ધાર્મિકભાઈ, રોનકભાઈ અને પ્રિન્સભાઈ આવી જાઓ. જોઈ લીધું ને કઈ રીતના ગેમ રમવાની છે? ચાલો તો ઊભા રહી જાઓ. છૂટા છૂટા ઊભા રહ્યો, અલગ અલગ. એ આ એક ખૂણે, આ ખૂણે. રેડી? 1 2 3 સ્ટાર્ટ. એમાં ધાર્મિકભાઈ છે ને આઉટ થઈ ગયા છે, તો ચાલો બોલ મૂકી દ્યો અહીંયા અને પ્રિન્સભાઈ અને રોનકભાઈ જીતી ગયા. તાલીઓ પાડો. Very good. ચાલો, આદિત્ય, નિકિતાબેન અને આલકોર વિવેકભાઈ આવી જાઓ. હાલો, ઊભા રહી જાઓ અહીંયા. ચાલો, હું ચાલુ કરું. 1 2 3 સ્ટાર્ટ. ચાલો, આમાં છે ને વિવેકભાઈ એક જ જીતા હે. આદિત્યભાઈ અધવચ્ચે લંગડી મૂકી દીધી, નિકિતાબેને તો પગ જ મૂકી દીધા હતા. તો વિવેકભાઈ જીતી ગયા. ચાલો, ચાલ્યો, તાળીઓ પાડો. ચાલો, પાછો બોલ મૂકી જાઓ.
ચાલો હવે, ચાલો ઋતમભાઈ, રોનકભાઈ, રોનકભાઈ આવી ગયા ને? ઋતમભાઈ પછી હાલો આવી જાઓ. ઋતમભાઈ, યશુભાઈ ને પૂજા ત્રણેય આવી જાઓ. ચાલો લીટી પાસે ઊભા રહી જાઓ. પૂજા આ સાઈડ આવતી રે. આમ ઊભા તો રહ્યો, લીટી પાસે આવતા રહ્યો. લીટી ક્યાં છે રોનક? એટલે ઋતમ લીટી પાસે ઊભા રહ્યો. હા, એમ સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરજો. 1, 2, 3, સ્ટાર્ટ. લંગડી પાછળ અને અહીંયા પગ નથી નીચે અડાડી દેવાના. ત્રણે ત્રણ હારી ગયા. હાલો ચાલો, ગેમ ઓવર. નીચે મૂકી દો. ચાલો હવે દેવરાજભાઈ, નિર્મલભાઈ અને દેવલ ત્રણેય આવી જાઓ. ચાલો લીટી પાસે ઊભા રહી જાઓ. હજી નહીં, હું કહું તો અહીંયા ઓલી કહું ઊભો રહી જાવ. ચાલો 1, 2, 3, start. Very good. ચાલો ત્રણેય જીતી ગયા છે. તાલી પાડો. અને લંગડી છે ને પાછળ પગ રાખવાનો, આગળ નહીં હો. લંગડી પાછળ થાય, આગળ નહીં. ચાલો બોલ રાખી જાવ અહીંયા પાછા. ચાલો બેસી જાઓ. ચાલો હવે નરેન્દ્રભાઈ, ભાર્ગવભાઈ અને આયુષભાઈ, આર્યનભાઈ આવી જાઓ. ચાલો ઊભો રે ભાર્ગવ. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો ભાર્ગવભાઈ એક જ જીતા છે. અહીં તો ઊભા રહ્યો ભાઈ, બેસી પણ ગયા. દડો લઈ લ્યો તમારો, પાછો મૂકો. હાલો ચાલો મૂકી દો. ચાલો ભાર્ગવની તાલીઓ પાડો બધાય. દડો મૂકી જાઓ અહીંયા, દડો મૂકી જાઓ તમારો રાઉન્ડમાં, ગોળ રાઉન્ડમાં દડો મૂકો તમારો. હા એમ, વેરી ગુડ. ચાલો હવે લક્ષુ, વિરાટ અને દીક્ષિત આવી જાઓ. લક્ષુ, વિરાટ અને દીક્ષિતાબેન આવી જાઓ. આમ છેટા છેટા ઊભા રહ્યો એટલે તમને લંગડી કરવામાં ઠીક રહે. તું ઓલા ખૂણે વિરાટ, ઓલા ખૂણે દીક્ષિતા. ચાલો રેડી, 1, 2, 3, સ્ટાર્ટ. લંગડી અડવી ન જોઈ.
ચાલો, તમે ત્રણે ત્રણ આઉટ છો. ત્રણે ત્રણ આઉટ થઈ ગયા. તમે પગ નીચે રાખી દીધો, એકેય જીતા નથી. ચાલો, દડો મૂકી દ્યો. ચાલો, બેસી જાઓ હો. ચાલો, કુણાલભાઈ, દેવરાજભાઈ અને યાનિકભાઈ આવી જાઓ. પતુભાઈ, હરખા બેહો. ચાલો, આવી ગયા. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો. ચાલો, કુણાલભાઈ એક જ જીતા છે. કુણાલભાઈએ પગ નીચે નથી અડાડ્યો. તાલી પાડો કુણાલભાઈની. ચાલો, મૂકી જાઓ દડો. આ દડો બોલ મૂકી દ્યો. ચાલો, બેસી જાઓ. ચાલો, ધ્રુવભાઈ, વિરેન્દ્રભાઈ અને કિશભાઈ આવી જાઓ. હાલો, ચાલો, અહીંયા લાઈનમાં ઊભા રહી જાઓ. ત્યાં ઊભા રહી જાઓ. અહીંયા લાઈન ખીચી, અહીંયા લાઈનમાં ત્રણેય ઊભા રહી જાઓ. હા, બસ. લંગડી નીચે પગ અડવો ન જોઈએ હો. ચાલો, રેડી બધાય? ચલો, 1, 2, 3, સ્ટાર્ટ. લંગડી કરો. ચાલો, કિસભાઈ જીતી ગયા. કિસભાઈનો પગ અડી ગયો હતો, પણ કોઈને પકડવાનું નહીં હો કિશુભાઈ, તો આપણે અડી જાય. હવે લંગડી નથી કરવાની. ચાલો, કિશુન તાલી પાડો. કોઈને આમ અડવાનું નહીં હો, તો પગ આપણો હેઠો જ મુકાય છે. ચાલો, દડો મૂકી જાઓ. ચાલો, બેસી જાઓ. ચાલો, મજા આવી બધાયને? તો ગેમનું નામ શું હતું? કોને ખબર છે ગેમનું નામ શું? લંગડી બોલ. ચાલો, તો તાલીઓ પાડો છો ને બધાય. મજા આવી ને? ચાલો, ફૂલ બનાવી દ્યો, ફૂલ બનાવી દ્યો બધાય. Very good. Time થઈ ગયો છે. જો બધા બાળકો છે ને માથા ઉપર હાથ રાખીને બેઠા છે અને અહીંયા મસ્ત આપણે જો પુલાવ બનાવીને રેડી રાખ્યો છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દે. જો બધા બાળકોને નાસ્તો આપી દીધો છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, હાંજ પડી ગઈ છે ને હાંજે ઠેઠ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આંગણવાડીથી આવીને આપણે બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ ન મળ્યો. જો વાગી કેટલા ગયા છે? 8:30 વાગશે, 8:15 તો થઈ ગયા છે અને આપણે રસોઈ બનાવવા બેસી ગયા છે. ને જો અહીંયા આપણે છે ને થેપલાનો લોટ અને ભાખરીનો લોટ બાંધી નાખ્યો છે અને દાણાનું શાક ને ખીચડી તો ઓલરેડી કરી જ નાખ્યા છે, કેમ કે બ્લોગ જ આપણે યાદ ના આવે, બ્લોગ ઉતારવાનો છે, એન્ડય નથી કર્યો. એટલે કીધું હાલો આપણે એન્ડય કરી નાખીએ અને થોડુંક વાતચીત તમારા સાથે કરી લે, કેમ કે મેં યાદ જ ન આવ્યું વિડીયો ઉતારવાનો, એટલે ભૂલાઈ ગયું છે. એટલે જો મેં કીધું હાલો હવે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો મેં કીધું થોડું ઘણું તમને બતાવી દે. અને હા, થેપલાનો લોટ એટલે બાંધ્યો છે, કાલ છે સાહિત્યમાં, આપણે સાંજવાળી હાઈતમ પાડી છે, તો આપણે હાઈતમ રહેવાની છે, તો આપણે થેપલા બનાવવાના છે ને ભાખરી બનાવવાની છે. તો ચાલો એ આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે, પણ મેં કીધું પહેલાં વહેલા થોડોક બ્લોગનો એન્ડ કરી નાખીએ, નકર પાછું ભૂલાઈ જશે. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.